ચાલો મિત્રો, આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું નામ છે મૂરખના સરદારો. જ્યોતીન્દ્ર દ હ.દવે લખેલી વાર્તા છે, તે હું આજે તમને સંભળાવીશ. હું છું ગણપત. એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો તે બોલચાલ તે પરથી પણ પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખવા શી રીતે? એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખાઓને પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય, બિરબલે જવાબ દીધો. હા, એ ખરું છે, અકબરે કહ્યું. પછી કંઈક વિચાર આવતા એ બોલ્યો, એક કામ કર. શું નામદાર? મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂર્ખના સરદારોને લાવી હાજર કર. જેવો હુકમ નામદાર, બિરબલે કહ્યું અને પછી બીજી થોડી ઘણી વાતચીત કરી રજા લીધી. બિરબલ અનેક માણસોના સંપર્કમાં આવ્યો હતો. તેમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા. એમાંનો કોઈક મૂર્ખનો સરદાર કહી શકાય એવો નહોતો. એણે શહેરમાં મૂર્ખના સરદારોની શોધમાં ફરવા માંડ્યો. એક દિવસ એક ઘોડેસવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો એને રસ્તામાં ભાળ્યો. એણે ઊભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે, ઘોડેસવારે જવાબ દીધો. પણ ઘોડા પર મૂકતાં શું થતું હતું? બિરબલે પૂછ્યું. ઘોડા પર જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે? મારો જ ભાર એ જેમ તેમ ઊંચકી શકે છે, તેમાં વળી ઘાસનો ભારો એના પર મૂકું તો એ બિચારો મરી ન જાય? ઘોડેસવારે કહ્યું. બિરબલે એના નામઠામ પૂછીને લખી લીધા અને પછી આગળ ચાલ્યો. ભાઈ, મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે, કાદવમાં પડેલા એક માણસે બૂમ મારીને કહ્યું. બિરબલે એની સામે જોયું. બે હાથ પહોળા કરીને એ કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે તેમ હતો તોય તે બેઠો થવાનો પ્રયત્ન નહોતો કરતો. તમારી મેળે બેઠા થવાય તેમ નથી? બિરબલે પૂછ્યું. ના, પેલાએ જવાબ દીધો. મારો હાથ ઝાલ્યો કહી બિરબલે ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો, પણ પેલા માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને પકડશો નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. કેમ, તમારા હાથમાં કંઈ ઈજા થઈ છે? બિરબલે પૂછ્યું. ના, ઈજા તો કશી નથી, પણ તો પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો પછી કહું, પેલા માણસે કહ્યું. બિરબલે એને ચોટલી પકડીને ઊભો કર્યો. એ પછી પેલો માણસ બે હાથ પહોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈ બિરબલે પૂછ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે? એ જ વાત છે ને, પેલાએ જવાબ દીધો, મારે સુથાર પાસે કપાટ કરાવવું છે. તેની પહોળાઈનું માપ લાવવા એણે મને કહ્યું હતું. મારા ઘરનું જૂનું કપાટ માપી જોયું તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું છે, એટલે મેં માપ ભૂલી ન જવાય માટે બે હાથ પહોળા રાખી હું સુથારને બતાવવા જતો હતો. રસ્તામાં ચાલતા લપસી પડ્યો, પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય એટલે હાથ એમને એમ મેં રાખી પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા.
આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પાં મારીને રાતે ઘેર પાછો ફરતો હતો ત્યારે રસ્તામાં ફાનસ હેઠળ એણે એક માણસને કંઈક શોધતો દીઠો. શું શોધો છો? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. હા, પેલાએ ટૂંકો જવાબ આપ્યો. શું? સોનાની વીંટી. લાવો, હુંય શોધવા લાગું. કહી બિરબલે પણ વીંટીની શોધ માંડી. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધવા ભળ્યા. તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી? થોડીવારે ટોળામાંથી એક જણે પૂછ્યું. ના, અહીં નથી પડી. ત્યારે પડી ગઈ છે તો ત્યાં દૂર આઘે અંધારા ખૂણા તરફ આંગળી કરી એણે જવાબ દીધો. ત્યાં અહીં શા માટે શોધો છો? એટલેથી ગબડીને થોડી અહીં સુધી આવે? ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે એટલે અજવાળે શોધી શકાય. પેલાએ જવાબ દીધો. મારો બેટો તદ્દન મૂરખ છે. આપણને નકામી મહેનત કરાવે. એમ તિરસ્કારથી કહીને વીંટી શોધવા ભેગા થયેલા લોકો ત્યાંથી ચાલી ગયા. બિરબલે એના નામઠામ પણ લખી લીધા. બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો ત્યારે એક માણસે રેતીના ઢગલામાં કંઈક શોધતો જોયો. શું શોધો છો ભાઈ? બિરબલે પૂછ્યું. હું નદીમાં નહાવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી. તે મેં અહીં રેતીમાં દાટી હતી. હવે તે જડતી નથી. પેલાએ કહ્યું. ક્યાં દાટી હતી તે બરાબર ખબર છે ને? હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી. પણ કંઈ નિશાની રાખી છે? હા, નિશાની રાખ્યા વગર તે કાંઈ ખોટું દાટું ખરો? શી નિશાની રાખી હતી? જ્યારે મેં વીંટી અહીં દાટી હતી ત્યારે બરાબર તેની ઉપર આકાશમાં ઊંટના જેવા દેખાવનું એક વાદળું હતું, પણ હવે એ વાદળુંય દેખાતું નથી ને વીંટી પણ દેખાતી નથી. પેલાએ નિરાશ થઈ કહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. અકબરે આપેલી મહેનત પૂરી થઈ એટલે દરબારમાં જઈને ઉપર ગણાવેલ ચારેય જણાનાં નામઠામ આપી અકબરે એ સૌને બોલાવી મંગાવવા કહ્યું. આપે માગેલા મૂરખના સરદારો આ રહ્યા નામદાર. પણ આ તો ચાર જ છે, એને છ તો લાવવાનું કહ્યું હતું. અકબરે કહ્યું. નામદાર, છ એ છ હાજર છે. બિરબલે જવાબ દીધો. આ તો ચાર દેખાય છે, બાકીના બે ક્યાં છે? અકબરે પૂછ્યું. આ ચાર તો આપ નામદારે જોયા, પાંચમો હું. બિરબલે કહ્યું. તું તું મૂરખનો સરદાર? અકબરે નવાઈ પામી પૂછ્યું. હા નામદાર. કેમ? જાણે બીજે કોઈ કામ ન હોય તેમ મૂરખાઓની શોધ કરવા હું નીકળ્યો ને મેં આઠ દહાડા નકામા બગાડ્યા તે હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલે કહ્યું. અને છઠ્ઠો? છઠ્ઠો નામદાર, કસુંબર માફ કરજો, પણ રાજકાજમાં અને બીજા અનેક સારા કામો પડતા મૂકી મૂરખના સરદારો શોધી દરબારમાં માણવાનો મને હુકમ કરનાર તે છઠ્ઠો મૂરખનો સરદાર. બિરબલે કહ્યું. એટલે તે હું તો હું? અકબરે કહ્યું. હા નામદાર, આપણે બંને. હું મૂરખને શોધવા માટે ગયો એટલે હું મૂરખ અને આપે મને શોધવા મોકલ્યો માટે આપ. બિરબલે કહ્યું. એટલું ગુમાન, બાદશાહનું અપમાન, બિરબલને સજા થવી જોઈએ. એક દરબારી બોલી ઊઠ્યો. નહીં નહીં, અકબરે હસીને કહ્યું, બિરબલ સાચું કહે છે. એણે ટકોર કરીને પણ મને ખરી વાતનું ભાન કરાવ્યું છે. મૂર્ખાઓના વિચારમાં અથવા મૂર્ખાઓને શોધવામાં વખત બગાડ્યો તે પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું? બધા મિત્રોને વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને કહેજો.